હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. ચોમાસું આવ્યું છે ને એટલે અવનવી લીલોતરી, અવનવી વનસ્પતિ ઉગી ગઈ છે. પણ આપણે એને વનસ્પતિ કેવું કે શું કેવું, મસ્તીના ઝીણા ઝીણા સફેદ કલરના, ગુલાબી કલરના અને જાંબલી કલરના અને ક્રીમ કલરના, પાંચ કલરના મસ્તીના બિલાડીના ટોપ ઉગી ગયા છે. અમે એને બિલાડીના ટોપ કેવી છે. હાલો તમને બતાવી, તમને એમ થાય છે કે આહા કેટલા મસ્તીના છે એમ. અને ગઈકાલે તેવા મસ્ત આવા ગોળ ગોળ કપાસના પૂંભળા જેવા થયેલા હતા ને આજે ખીલી ગયા છે. તો હાલો તમને બતાવી દેવી. તો કેમ છે બધા, મજામાં છો ને? સોરી હો, મજામાં છો એ તો ભૂલવાનું, એ તો બોલવાનું ભૂલી જ ગઈ. મજામાં છો ને એવું તો તમને પૂછી જ ન હોય ક્યાં. આ ત્રણ તો આ, ઓ my God, જો કેટલા બધા મસ્ત જ દેખાય છે. આ જો, આ કેવું છે? અને આ તો પાટલા, આ તો આડા પડી ગયા હતા અંજુ, આ તો આડા પડી ગયા હતા. કેટલા બધા બાપા મસ્ત દેખાય છે કા. યા નાનું તો જો સાઈડમાં લાગે ઈ, આ સાઈડમાં નાનું છે એ તો જો લાગે ઈ, કેટલું મસ્તીનું નાનકડું. મને તો બહુ ગમે. અરે જો મસ્તીના ઉગી ગયેલો યાર રહ્યું આમ જો. ઓ my God, આ રહ્યા ને કાલે આમ છત્રીની જેમ ખુલી જશે, આની જેમ, આની જેમ આવડું આ કાલે ખીલી જશે. આમ જો કેટલું મસ્તીનું છે. આહા હા હા, અડવામાં મસ્તીનું લાગે. એક જો આ રહ્યું, એક આ રહ્યું. કેટલા બધા મસ્તીની જ બધું વસ્તુ અવનવા કેટલા બધા મસ્તીના છે. અને જે હું તમને જાંબલી કલરનું કહું છું ને, એ તો અમારું ઓલું નેપિયર રહ્યું ને, એની અમે વાઢવા જાવી ને કેટલા બધા ત્રણ કલરના તો એ નેપિયરની અંદર છે. આપણે અત્યારે ત્યાં નથી જવું હો, આપણે નેપિયરનું કામ પતાવીને આવી ગયા છે એટલે. નકરાજ નકરાજ હતા. અને અહીંયા એક હારે કેટલા, 1 2 3 4 5 6 7, એક હારે 7નું ઝુંડ હશે, એ કેટલું મસ્ત લાગતું હશે. આમ જો, આ હા ઓલાઈ ગયા બિચારા, આ ઓલાઈ ગયા હાવ. કેટલા બધા મસ્તીના પણ નકરા જ ઉગી ગયેલા છે. એક તો આમ જો વાહડામાં અહીંયા આ શેના હિસાબે થતા હોય? આનું બિયારણ કેવું હોય છે? હે, આપણે કપાસિયાનું હોય, મગફળીનું હોય, તાલ, જુવાર, બાજરી બધું બિયારણ હોય. આનું બિયારણ કેવું હોય છે તે આવા ઉગતા હશે? આમ જુઓ તો આનું બિયારણ કેવું હોય છે આનું, કેટલા બધા મસ્ત લાગે કા. આમ જો તો, જો આ પાછું આ ગઈકાલનું છે, આ ઓલાઈ ગયું છે થોડુંક. જો આ ગઈકાલનું છે, ઓલાઈ ગયું છે. કેવા છે?
જે એક આયરું ફાટી ગયું, આ તો ફાટી ગયું છે. હે, મૂળિયા તો આને છે. આ એક જાતની વનસ્પતિ જ લાગે છે, આને મૂળિયા છે જો. કાંકરાની અંદર નહીં દેખાતા બરોબર. આને મૂળિયા છે ઝીણ ઝીણા. કેવું છે? મસ્ત લાગે ને? બિસ્કિટ જેવું, પતંગિયા જેવો આકાર છે. જો પતંગિયું હોય જાણે, પતંગિયું આવું જ હોય કાં. ઓ પડી ગયું, ઓ ભાંગી હોય તેને ગયું. ઓ બાપરે, આ તો કેટલું નાજુક છે, કૂણું છે. આમ જો પડ્યા ભેગું જ બે કટકા. ઓ my God, ત્રણ કટકા. મેં તો કીધું પતંગિયા જેવું લાગે, દેખાડવા રહેતા તો ટુકડા થઈ ગયા. કેટલી મસ્ત લીલોતરી થઈ ગઈ જો, થઈ ગઈ ને લીલોડી ધરતી. આ ખાલી આ ચાર કેરા રહ્યા ને ઈ મકાઈના વાવ્યા, બાકી આપણી મગફળી મસ્તીની થઈ ગઈ. હાલો આપણે ઉપલા પડાની મગફળી દેખાડી દેવી. લીલુડી ધરતી થઈ ગઈ અમારી, જો લીલી ધરતી એ ચાદર ઓઢી લીધી છે મસ્તીની. આકાશ, અલ્યા ચાવડા સાહેબ તો આમાં હાથી હાંકવા મીડ્યા. આવી છે મગફળી. એક જ હારે વરસાદ બહુ જ આવ્યો ને એટલે જો ખડ હોય તેમ થઈ ગયું છે મગફળીની હારો હાર. કેટલી મસ્ત જ છે નહીં? જો કેટલી બધી મસ્ત મગફળી ઉગી છે લાઈન સર. કેટલી મસ્ત મગફળી ઉગી ગઈ છે કાં. હારું હાલો, તો મેં તો તમને બિલાડીના ટોપ બતાવવા હાટુ વીડિયો બનાવ્યો હતો, તો મગફળી હોય જ બતાવી દીધી. હારું હાલો, તો આવજો બધા, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.